લિંક્ડઇન સુરત લોકલ દ્વારા A Numerological and Economic Insight into Financial Growth in બે હજાર વીસ વિષય પર હાલ સ્પાઇસ વિલા ખાતે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમ આગામી બે હજાર વીસનું વર્ષ કેવું રહેશે એ વિશે તજજ્ઞોએ વાત કરી હતી. ટોરિન વેલ્થ મેનેજમેન્ટના ડિરેક્ટર જિગ્નેશ માધવાણીએ જણાવ્યું હતું કે મંદી મગજમાં છે, માર્કેટમાં નથી. ઘણા ધંધા એવા છે જેને મંદીની અસર થાય તેમ નથી અને એવા બિઝનેસ જો તમે કરો છો તો તમે મંદીની ભીડમાં આવી નહીં શકો. માર્કેટમાં ગમે તેટલી મંદી હોય, અમુક ધંધા ચાલતા આવ્યા છે અને ચાલતા પણ રહેશે. જેમ કે સવારે ઉઠતા વેળે બ્રશ કરવાથી લઈને માથામાં તેલ નાખવાનું, સાબુથી નાહવાનું, શેમ્પૂ કરવાનું, વિવિધ વ્યસનો, ફિલ્મ જોવા જવાનું, ટુ વ્હીલર ચલાવવાનું, આરોગ્ય સેવા વગેરેમાં કોઈ મંદી નથી આવતી. હિન્દુસ્તાની છેલ્લા પાંચ વર્ષનો ઇતિહાસ જોઈને તેઓ વેપારની આવડત ભારતીય લોહીમાં છે. ઘણા બધા દેશોની અંદર કોઈ એક કે બે વસ્તુ પર આધારિત રહેતા હોય છે. કાલે કંઈક નવું શોધાઈ ગયું તે પ્રોબ્લેમ આવી શકે છે. હાલ ભારતમાં એવું નથી અને એવું થવું મુશ્કેલ છે, કેમ કે ભારત દેશ ખૂબ જ વિશાળ છે અને હજારો પ્રકારના અહીં ધંધા પણ ધમધમે છે. આવા કેસની અંદર મંદી આવી ખૂબ જ મુશ્કેલ છે. ત્યારે આ ઉંમરના લોકો વધુ પૈસા કમાય છે અને વધુ ધંધા પણ કરે છે, વધુ રિસ્ક લે છે, વધુ ખર્ચા કરે છે, વધુ ટેક્સ ચૂકવે છે કે ત્યાં સાયકલ છે એવું વધુ ફાસ્ટ ચાલે છે. તમે જે પણ વ્યવસાય સાથે જોડાય હો તો યાદ રાખેલો, મંદી ફક્ત મગજમાં હોય છે, માર્કેટમાં નહીં, તેવું તેમણે જણાવ્યું હતું.
મારું નામ જિગ્નેશ માધવાની છે અને હું ટોરિન વેલ્થ મેનેજમેન્ટનો પ્રમોટર છું. આજે આ પ્લેટફોર્મ જે છે લિંક્ડઇન લોકલ, એ પ્લેટફોર્મ દુનિયાભરમાં ફેમસ છે. જેમ ફેસબુક છે, ટ્વિટર છે, એ રીતે લિંક્ડઇન પ્રોફેશનલ્સ માટે બહુ જ અ, ઉપયોગી છે અને એ જ પ્લેટફોર્મ આજે સુરતના આંગણે અ, પ્રતિક તોશનીવાલ અને યતીન લઈને આવ્યા છે. અને આઈ એમ વેરી ફોર્ચ્યુનેટ કે હું આજે આ પ્લેટફોર્મ પર આવીને, I was been given a privilege કે હું અહીંયા આવીને ઇકોનોમી ઉપર બોલું. એન્ડ I really feel કે સુરતની જનતાને ઇકોનોમી વિશે અને પોતાના ટ્વેન્ટી ટ્વેન્ટી માટે ઘણા બધા ચિંતાઓ છે, જે આજે અમે બહુ સિમ્પલી સિમ્પ્લિફાઈ રીતે સુરતના લગભગ એંસીથી પંચો પંચોતેરથી એંસી બિઝનેસમેન અને અલગ અલગ ફ્રેટર્નિટીમાંથી લોકો આવ્યા હતા અને એણે અમારી સાથે આ ઓવરઓલ ઇવેન્ટનો they they they've taken the advantage.
अ, मेरा नाम भाग्यश्री साबू है। अ, मैं सी एफ ए हूँ, टॉरन वेल्थ से एसोसिएटेड हूँ, टॉरन वेल्थ की सीनियर एसोसिएट हूँ।
मैडम, आज किस तरह का सेमिनार था? उस सेमिनार का उद्देश्य क्या था?
तो आज लिंक्डइन लोकल और टॉरन ने मिलकर ये इवेंट जो रखा था, उसका मेन रीज़न यही था कि आजकल ऑनलाइन लिंक्डइन प्रोफाइल्स के पीछे सब रहते हैं, तो इस प्लेटफॉर्म के थ्रू एक्चुअल जो प्रोफाइल्स के पीछे है वो सब मिले और जाने एक दूसरे को। और ये इवेंट काफ़ी सक्सेसफुल रहा है। हमने आज इकोनॉमी के बारे में काफ़ी डिस्कशन किया है, जो अच्छा रहा।
આગામી બે હજાર વીસ માટે યોજાયેલા સેમિનારમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાર, G twenty four news.